આણંદના લાંભવેલ રોડ પર આવેલા સંકેત ઇન્ડિયા ગોડાઉનમાં મોટી સાંજે ભીષણ આગ લાગી હતી. ગોડાઉનમાં રાખેલા AC, TV, fridge, washing machine સહિતના ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો બળીને ખાખ થઈ ગયા હતા. આગની જાણ થતાં આણંદ ફાયર બ્રિગેડ ટીમે તુરંત પ્રતિકાર શરૂ કર્યો હતો અને બોરસદ તેમજ નડિયાદ ફાયર બ્રિગેડની મદદથી આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ફાયર બ્રિગેડે ગોડાઉનની દિવાલ તોડીને આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો. આ ઘટનામાં ગોડાઉનમાં સંગ્રહિત મોટા ભાગના ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો બળીને ખાખ થઈ ગયા હતા. આ માલિકને કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન થવાની આશંકા છે. હાલ આગ લાગવાની સાચી અંગે તપાસ ચાલી રહી છે. આણંદમાં સંકેત ઇન્ડિયા ગોડાઉનમાં આગ લાગી હતી. ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો બળીને ખાખ થઈ ગયા હતા. ફાયર બ્રિગેડને 7 ફાયર ફાઇટરો મદદ માટે આવ્યા હતા. ગોડાઉનની દિવાલ તોડી આગ પર કાબુ મેળવ્યો હતો. કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન થવાની આશંકા સર્જાઈ છે.
અમને લાંભવેલની સામે સંકેતની ગોડાઉન હોય તેમાં આગ લાગે છે તેવા કોલ મળતા આણંદ ફાયર બ્રિગેડની તાત્કાલિક ટીમ એક રવાના થયેલી, પણ આગ વધુ હોવાથી બીજા પણ ફાયર ફાઈટર અમારા જે હતા બધી ગાડીઓ મોકલી દીધેલી, પણ વધુ જરૂરિયાત પડતા અમે નડિયાદથી એક ફાયર ફાઈટર મંગાવેલ તથા એક બોરસદથી ફાયર ફાઈટર મંગાવી અને અત્યારે લગભગ આગ અત્યારે કંટ્રોલમાં આવી ગયેલ છે.
આગમાં શું નુકસાન થયું છે? શું બળીને ખાખ થઈ ગયું છે?
આગમાં લગભગ એવું લાગી રહ્યું છે કે ફ્રીજ, ટીવી ને એ બધું પડેલું હતું ગોડાઉનની, એ લગભગ આગમાં ઓલવાઈ સળગી ગયું છે સંપૂર્ણ. અને આગ ઓલવાનું અત્યારે પણ ચાલુ છે. જે મલબા જે છે પડ્યો છે અને હટાઈ હટાઈને આગ ઓલવાનું અત્યારે કામગીરી ચાલુ છે.
આગ લાગવાનું પાછળ કારણ શું છે?
સાહેબ, કેટલા પાણીનો વપરાશ?
આગ લાગવાનું કારણ તો અત્યારે તો ખબર ના પડે, જ્યારે એને પંચકાશ થાય અને બધું થાય ત્યારે ખબર.
સાહેબ, કેટલી ફાયર અને કેટલા પાણીનો વપરાશ?
લગભગ આપણી જોડે 7થી 8 ફાયર ફાઈટર અહીંયા આગળ આવેલા છે મોટા, અને બે એક નડિયાદથી મંગાવેલ છે અને એક બોરસદથી મંગાવેલ છે. અમને લાંભવેલની સામે સંકેતની ગોડાઉન હોય તેમાં આગ લાગે છે તેવા કોલ મળતા આણંદ ફાયર બ્રિગેડની તાત્કાલિક ટીમ એક રવાના થયેલી, પણ આગ વધુ હોવાથી બીજા પણ ફાયર ફાઈટર અમારા જે હતા બધી ગાડીઓ મોકલી દીધેલી, પણ વધુ જરૂરિયાત પડતા અમે નડિયાદથી એક ફાયર ફાઈટર મંગાવેલ તથા એક બોરસદથી ફાયર ફાઈટર મંગાવી અને અત્યારે લગભગ આગ અત્યારે કંટ્રોલમાં આવી ગયેલ છે.
આગમાં શું નુકસાન થયું છે? શું બળીને ખાખ થઈ ગયું છે?
આગમાં લગભગ એવું લાગી રહ્યું છે કે ફ્રીજ, ટીવી ને એ બધું પડેલું હતું ગોડાઉનની, એ લગભગ આગમાં ઓલવાઈ સળગી ગયું છે સંપૂર્ણ. અને આગ ઓલવાનું અત્યારે પણ ચાલુ છે. જે મલબા જે છે પડ્યો છે અને હટાઈ હટાઈને આગ ઓલવાનું અત્યારે કામગીરી ચાલુ છે.
આગ લાગવાનું પાછળ કારણ શું છે?
સાહેબ, કેટલા પાણીનો વપરાશ?